એક પેકેટ લાવીને એક એક પેકેટ વેચી જાય.
એક એક પેકેટ લાવીને એક એક વેચો.
આવી જાય તો હવા રૂપિયા મળી જાય, નકર હું આજુબાજુ મળે માન.
સો રૂપિયા મળે આખા દિવસના. સો રૂપિયામાં તમારું ઘર હાલી જાય દાદા? જ્યારે નીકળો ત્યારે આપી દો.
હો,
દાદાની ઈમાનદારી તો જો યાર, સામાન મને આપી દીધો છે, મને એમ કહે છે નીકળો ત્યારે આપી દો. તમે ભરોસો કેમ કરો? આવ્યા જો દાદા એક મજા છે. જમી લીધા તમે કે બાકી છે?
હવે જમવાનું બાકી છે.
હે, જમવાનું બાકી છે? ટિફિન આવ્યું છે તમારી પાસે?
હા,
શું કરો છો? હા, વેચો છો?
વેચી.
બરાબર. કેટલું કામી લ્યો દાદા આમાં?
હા, આમાં તો માન માન ખાવાનું પૂરું થાય, એમાં માન માન થાય.
ખાવાનું થાય.
બાકી તો તમારા જેવા ભાઈના ટિફિન આવી જતા હોય, કંઈક ન આવ્યું હોય તો મગાવી લઈએ, એવું હેલા કરે.
હા હા હા, એવું છે. આ ઉંમરે તમે મહેનત કરો છો, મોટી વાત છે દાદા.
કરે કરવું જ પડે ને.
હે, દીકરા નથી કોઈ ફેમિલીમાં છે?
બરાબર, આપણે આપણું કરવું પડે.
બરાબર. હા, એ તો વાત સાચી છે. પેપર વેચો છો ને આ ધાણા દાળ ને એવું, વિમલ ને એવું બધું.
વિમલ સર હે.
એટલે અહીંયા આવે છે લોકો લેવા માટે? આવે છે?
હા હા, એ માથે
આવે. હા, આમ રહેજો બેટા. હા, બરાબર. હા, કેટલાક હાલો હું થોડુંક વસ્તુ ખરીદી લઉં, તમારી સેવા થઈ જાય થોડીક.
હવે
હે, બેહું અહીં દાદા, વાંધો ને?
હા, બેહો ને.
હા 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 બેટા બેટા ઓલી બાજુ રહ્યો.
એ
બરાબર. મિત્રો, દાદા આટલી ઉંમરે મહેનત કરે છે, મોટી વાત કહેવાય કે ધાણા દાળ ને પેપર ને એવું વેચે છે. અમને અમે જોયા તો અમને આનંદ થયો કે આટલી ઉંમરે દાદા, અમને ગર્વ થાય છે કે તમે અમને પ્રોત્સાહન પૂરું પાડો છો. તમે આટલી ઉંમરે મહેનત કરો તો અમારે મહેનતથી ગભરાવું ના જોઈએ. બહુ આનંદ થયો દાદા તમને મળીને.
મહેનત ભરાવાય થોડી.
નહીં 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 નહીં. કેટલી ઉંમર છે તમારી? તોતેર વર્ષ. તોતેર વર્ષ. તોતેર વર્ષની ઉંમરે તમે મહેનત કરો છો ને, એ એક લોકોને યાર પ્રેરણા સ્ત્રોત જેવું છે કે તમે મહેનત કરો છો. ચાલો થોડીક વસ્તુ તમારી હું ખરીદી લઉં દાદા, તમને થોડીક સેવા થઈ જાય.
બોલો,
શું આપશો મને મારા ખાવા લાયક?
ફળ છે, ધાણાદાર છે, મુખવાસ છે, મુખવાસ છે.
ચાલો તલ ને ધાણા દાળ આપી દો મને. તલ ને ધાણા દાળ ને મને આપી દો. ચાલો બેટા, બેટા આ બાજુ. હા હા હા, આ કેટલાનું છે દાદા? આખું પેકેટ કેટલાનું છે?
એક એક પેકેટ લાવીને એક એક પેકેટ વેચી જાય.
એક એક પેકેટ લાવીને એક એક વેચો.
બે દી હાલે.
આ બધી કેટલાની થશે?
બે, ત્રણ, ચાર.
એક મિનિટ, એક દાદા એક તોડી દઉં છું આમાં.
હા
લે લે, બે લીધી છે દાદા હો.
હા, વાંધો નહીં.
લાવો હજી બે લાવો. હાલે બેટા, આવ્યો. ચાર લીધી દાદા. લે બેટા, આ ભાઈ બેન ને દે.
લે, એને લઈ લે, બસ લઈ લે.
હજી હજી બે લાવો. સો લીધી દાદા.
હા હા,
લે બેટા,
નવ છ પંદર, પંદર ત્રીસ રૂપિયા,
આ પંદર રૂપિયાની છે. ત્રીસ રૂપિયાની. વાહ સરસ. દાદા આ કેટલાની છે?
નવ ને ત્રણ બાર, ચોવીસ રૂપિયા.
હા, ચોવીસ રૂપિયાની છે. હાલો એ પચીસ ગણો. આ કેટલાની છે?
હવે કંઈક વળી સારું હાલી જાય તો હવા રૂપિયા મળી જાય, નકર હું આજુબાજુ મળે માન.
સો રૂપિયા મળે આખા દિવસના. સો રૂપિયામાં તમારું ઘર હાલી જાય દાદા?
ખર્ચો છોકરો હતો તો મારે મારો ખર્ચો નીકળે એટલે વાવા દેવો, મારે તો મારો ખર્ચો કાઢવો પડે ને.
બરાબર. ચલો, આ પચાસ રૂપિયાની વસ્તુ દાદા એટલી છે, આ બધું વેચો છો એમ ને? હા, વિમલ ને આવું છે.
હા
એની ધાણા દાળ અને તલ હું લઈ લઉં તમારી પાસેથી, બરાબર?
હા, વાંધો
હાલો, હું તમને એનું પેમેન્ટ આપી દઉં. બસ બેટા, હવે જાઓ. સારી વાત કહેવાય દાદા કે તમે આટલી ઉંમરે મહેનત કરો છો ને, એ મને બહુ ગમ્યું. આ પેપર આજના છે, વેચો છો
એ દેવાના જરા
ઘરાકને દેવાના, એટલે પેપર દેવો છો પેલા સવારે પેપર દેવા જતા હશો ને પછી?
પેપર નાખવા જાય ને અહીં બેસીને વેચવાના. હવે નાખવા જઈ હજુ એમ છે નહીં આપણે.
બરાબર. ગાડી લઈને આવો અહીંયા દેવા તો હાલીને?
મારે ભાઈ હાલવું ને સાયકલ જોઈ
ક્યાં રહ્યો છો?
રહેવાનું સાઈ તમે રંગો ચોકડી.
હા, ત્યાંથી સાયકલ લઈને આવો.
હા, સવારે છ વાગે નીકળું, સવા બે સાડા સાત વાગે અહીં પહોંચું.
બરાબર, સાયકલ લઈને ત્યાંથી આવો. હા હા. મિત્રો, દાદા તોતેર વર્ષની ઉંમરે મહેનત કરે છે, ગર્વ લેવા જેવી વાત છે ને આપણે એમાંથી પ્રેરિત થવું જોઈએ કે આવી ઉંમરે પણ દાદા મહેનત કરે છે.
હાલીને ધીમે ધીમે
જો દાદા,
એટલા બધા છૂટા ક્યાંથી લઈને આવી ગયા?
છૂટા નથી,
પછી આપી દીધા.
જ્યારે નીકળો ત્યારે આપી દો.
હો,
દાદાની ઈમાનદારી તો જો યાર, સામાન મને આપી દીધો છે, મને એમ કહે છે નીકળો ત્યારે આપી દો. તમે ભરોસો કેમ કરો? હું પાછો આવું નહીં તો?
એમાં એવું છે ને, હું એટલો ટાઈમ છે બે હજી સુધી કોઈને એક રૂપિયો મારો રાખ્યો નથી.
હા,
હું ઓળખતો કે ન ઓળખતો.
પાછા આપી જાય. હું માની લો કે મને સામાન તમે આપી દો આગળ, હું લઈને વહી જાઉં તો
પૂછી જ આપું, તમે મારું જીવ કરાવી ગયું ને.
ખુશીથી આપો દાદા. અને યાર આશીર્વાદ આપો, મહેનત કરવા મન થઈ ગઈ. આ લ્યો, રાખો, વાંધો નહીં,
અરે પણ એટલા બધા આવું કામ
એ રાખો તમે, આ તમારી મહેનત ના છે એટલે રાખો.
મારી મહેનત.
હા, એ આ મહેનત કહેવાય તમારી. ઈશ્વરે કઈ નિમિત્ત બનાવ્યા છે એટલે અમે આવ્યા છે. એ રાખો અને આ લ્યો, આ વેચજો, રેવા દો તમારી પાસે. Thank you, આભાર, તમને મળીને અમને આનંદ થયો. રેવા દો, લ્યો આ વેચજો. બીજા પેકેટ લેવા છે તો હું લઈ આવી દઉં.
ના ના, એમ અમારે એક એ તો ક્યાં કોઈ સવાલ અહીં આવ્યા આવ્યા કરે મારે મારે ધીમા ધીમે.
એક દીકરો સમજજો તમે, દીકરો સમજીને કરજો, બરાબર? બીજી કઈ જરૂર હોય તો બોલો, અમે કરી દઈએ.
તમારે રહેવાનું ક્યાં?
મારે રહેવાનું કામ રહે છે.
હા, પછી
હા, તમે ક્યાં રહ્યો છો? ક્યાં?
અમે સાઈડ આમ રંગવતી ચોકે
ત્યાં રંગ અવધૂત, રંગ અવધૂત સાંઈ. એટલે અહીંયા રંગ અવધૂત કે ઓલું રંગ અવધૂત? અહીંયા ભાડે, ભાડાનું મકાન છે, ભાડાનું મકાન, બરાબર.
શું કરે ભાડા?
હા, સારું સારું, વાંધો નહીં. બીજી કઈ જરૂર છે દાદા?
ના ના ભાઈ, ના કરે.
હે, પાછા અમે મળતા રહીશું, પાછા આવશું તમારી પાસે, બરાબર? આવતા રહીએ, ટેન્શન નહીં લેતા, અમે તમારા દીકરા છે એવો સમજશે. અહીંયા જઈશું ને તમે આશીર્વાદ આપજો કે તમારા જેવા લોકોની અમે સેવા કરી શકીએ દાદા.
હું આ વીસ
બસ, અમે એક એનજીઓ ચલાવીએ છીએ, અમે એક હેલ્પિંગ એનજીઓ ચલાવીએ છીએ, જે કોઈ નિરાધાર લોકો હોય, રોડ ઉપર મહેનત કરતા હોય, એના એની સેવા કરીએ છીએ, બરાબર?
વીસ વર્ષ થાય છે. હા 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 હા
એટલે તમને અહીંયા જોઈએ ને એટલે અમે રોકાઈ ગયા.
હા.
બીજી કંઈક જરૂર હોય તો અમને કહેજો, અમે ફરીથી પાછા આવશું. અને આ રાખો અને આ પાંચસો રૂપિયા રાખો, બરાબર? તમારી મહેનત ના છે. ચાલો, જય શ્રી કૃષ્ણ. આનંદ થયો દાદા?
આખું એટલે
કે નહીં લેવું નથી? કેમ લાગ્યું તમને? આનંદ થયો?
મને આ એમ બહુ સારું લાગ્યું, પણ આ પાછું તો બીજું આમ નહીં થાય.
પાછું એ આ તો હું તમને આપું છું ને વેચવા માટે, આની કમાણી કરજો, વેચવા માટે આપું છું પચાસ રૂપિયાની વસ્તુ.
હે, એવું
ચાલો દાદા, રજા લઈએ અમે. મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમે દાદાને મળ્યા,
આવી જાય મારે જમવાનું છે મગાવવું પડે, બાકી તમારે આવી જાય
જમવાનું આવી જાય. ન આવે ને તો પછી કહેજો. મોબાઈલ છે તમારી પાસે? તો હું તમને મારો નંબર આપતો જાઉં, જ્યારે પણ જરૂર હોય ને ત્યારે અમને ફોન કરજો. જમવાનું કે ન મળે ત્યારે ફોન કરજો, હું જમવાનું તમને આપી દઉં. મોબાઈલ આવી જાય, નંબર લાવો, હું તમને નંબર આપી દઉં.
લગભગ તો આવી જાય. આમાં સેવ કરશો તો તમને તમારું નામ લખી દેજો.
હા, હું સેવ કરું.
શું તમારું નામ?
ગોપાલ.
તો તો એ નામ તો ન ભૂલાય, મારા નાના ભાઈનું નામ ગોપાલ.
એવું છે. આ નંબરમાં મને ફોન કરજો. તમારું નામ દાદા?
નટુભાઈ મારું નામ.
નટુભાઈ.
હા, તમારો નંબર સેવ થઈ ગયો આમાં?
ઓકે, સરસ. હે, હા, લાવો સેવ કરી દઉં.
તમારો નંબર સેવ કરી દીધો? સેવ કરી દો એટલે મારે પછી મને એમ ગોતવા એટલે નકર પછી આમાં લખી લખી શકે.
પેન છે તમારી પાસે દાદા?
હે હા, આ તો સોરી બીજું તો એટલે ડાયરીમાં લખી લે, મારે સેવમાં મેળ ન આવે તો
પેન છે? હમ હું લખું ગોપાલ?
તમે આવી ગયો, કરાવી ગયો.
આમાં લખું છું તો એમાં લખ નાખો.
શું નંબર છે તમારો?
અઠાણું ચાર Gopal, J S K help group. J S K એટલે જય શ્રી કૃષ્ણ. જે એસ કે. હા, જો છતાં આમાં મેં કર્યા છે.
ગોપાલ જે લખી નાખ્યો એમાં.
એવું કરું,
હા, કારણ કે મારા ભાઈને એમાં ગોપાલ છે એમ.
ગોપાલ હેલ્પ કર્યું, હેલ્પ.
હા, વાંધો હા
રેડી? ચાલો દાદા, કાંઈ પણ હોય તો અમને કહેજો. આનંદ થયો મળીને. હાલો, જય શ્રી કૃષ્ણ. રેડી દાદા? ચાલો.
હા, તમે લેતા જાશો અહીં મને.
નહીં નહીં, હવે લેવું નથી, તમે વેચી નાખજો, મદદ થઈ જાય તમારી. હાલો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અમને એક દાદા અહીંયા જોવા મળ્યા હતા અને દાદા તોતેર વર્ષની ઉંમરે મહેનત કરે છે, તો અમને લાગ્યું કે થોડીક મૂડી આપીને આજનો દિવસ એનો સુધારીએ. તો બસ આવી સેવા નાની મોટી અમે કરતા હોય છે. જોડાઈ રહેજો અમારી સાથે, Jsk Help Group સાથે. તમારી આજુબાજુ પણ જો આવા કોઈક વ્યક્તિઓ જોવા મળે તો તમે પણ આગળ આવો અને સેવા કરો, જેથી કરીને આપણે ભૂમિકા ભજવી શકીએ અને સારી સેવા કરીએ. બસ અત્યારે આટલું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.